Bilpudi ગામના સ્મશાનગૃહમાં પાણીની સુવિધાની ઉગ્ર માંગ. Bilpudi ગામના સ્મશાનગૃહમાં જરૂરી પાણીની સુવિધા ઉપલબ્ધ ન હોવાને કારણે ગામવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 20 વર્ષના માજી સરપંચના શાસન દરમિયાન આ પાયાની જરૂરિયાત પૂરી કરવામાં નિષ્ફળતા જણાય છે, જ્યારે હાલના વહીવટદાર શાસનમાં પણ આ પ્રશ્ને કોઈ નિર્ણાયક પગલાં લેવાયા નથી. Valsad જિલ્લાના લોકસંગઠનના પ્રમુખ અને જાગૃત નાગરિક પ્રમોદ ગાંવિતે આ મુદ્દે તાલુકા પંચાયત કચેરીમાં ઘણી વખત લેખિતમાં રજૂઆત કરી છે. બોર, ટાંકી અને પાઇપલાઇન જેવા મૌલિક વિકાસ કાર્યને લઈને ટીડીઓ સાહેબે તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપી હતી. તેમ છતાં આજ દિન સુધી સ્મશાનગૃહમાં આ જીવનજરૂરિયાત સુવિધા ઉપલબ્ધ નથી, જેને લઈને ગ્રામજનોમાં નિરાશા છવાઈ છે. બિલપુડીના ગામવાસીઓએ આ મુદ્દે કલેક્ટર અને ડીડીઓને તાત્કાલિક કામગીરી શરૂ કરવા માટે રજૂઆત કરી છે. ગામવાસીઓની મુખ્ય માંગ છે કે અંતિમ સંસ્કાર માટે જરૂરી પાણીની સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ થાય, જેથી ગ્રામજનોને આ મૂંઝવણમાંથી છુટકારો મળી શકે. બિલપુડીના ગ્રામજનોએ વહીવટદારની કામગીરી ખિલાફ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે વહીવટદાર ગ્રામજનોને વિશ્વાસમાં લેતા નથી અને પોતાની મનમાનીથી કામ કરે છે. 10 મહિનાથી વધુ સમય પહેલાં બોર અને પાઇપલાઇનનું કામ મંજૂર થયેલ હતું અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક કામ ચાલુ કરવાની ખાતરી આપતો લેખિતમાં પત્ર પણ ગામના આગેવાન પ્રમોદ ગાંવિતને આપવામાં આવ્યો હતો. તેમ છતાં વહીવટદાર દ્વારા હજી સુધી આ કામ કરવા દેવામાં આવ્યું નથી. તદુપરાંત વહીવટદારે ગ્રામજનો કે ગામના આગેવાનોની જાણ બહાર બાંકડાઓ અવ્યવસ્થિત રીતે પટેલ ફળિયા સ્મશાન ગૃહ ખાતે મૂકી દીધા હતા. આ બાંકડા ઉપયુક્ત જગ્યાએ શેડમાં ન મૂકીને જંગલમાં મૂકી દેવાયા છે. જે ખંડેર હાલત આ સ્મશાનની છે એ જ આ બાકડાઓની હાલત વહીવટદાર દ્વારા કરવામાં આવી રહી છે. Bilpudi ગામ ખાતે વહીવટદારના શાસનમાં કથિત ગેરવ્યવસ્થા અને ઉણપો પટેલ ફળિયા સ્મશાનગૃહમાં અવ્યવસ્થા અને ઉપેક્ષાના ઉદાહરણરૂપ છે.